એસટી બસના મહિલા કંડક્ટરે રૂપિયા અને ડોક્યુમેન્ટ સાથેનું ભૂલાયેલું પાકીટ મુસાફરને શોધી પરત કર્યું. રાપર રાધનપુર રૂટની એસટી બસમાં સફર કરતા એક મુસાફર દ્વારા પ્રવાસ દરમિયાન પોતાની સાથે રહેલું રૂપિયા અને જરૂરી દસ્તાવેજ ભરેલું પાકીટ બસમાં ભૂલાઈ ગયું હતું. બસની સીટ ઉપર પડેલું પાકીટ બસના મહિલા કંડક્ટરને હાથ લાગ્યું હતું. તપાસ કરતા પાકીટ અંદરથી રોકડ રકમ સાથે દસ્તાવેજ પત્રો મળી આવ્યા હતા. સદભાગ્યે તેમાં મુસાફરના નામ અને મોબાઈલ નંબર પણ મળી આવ્યા હતા. તેના પરથી મૂળ માલિકનો સંપર્ક કરી મળી આવેલું પાકીટ મુસાફરને પરત કરી મહિલા કંડક્ટર દ્વારા પ્રામાણિકતા દાખવવામાં આવી હતી. રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch, 9909951092.